પોરબંદરમાં વિપશ્યના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં જિલ્લા પોલીસ વડા અને મ્યુનિસિપલ કમિશનર સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના બિરલા હોલ ખાતે વિપશ્યના સમિતિ દ્વારા વિપશ્યના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિપશ્યના શિબિરમાં સૌરાષ્ટ્ર વિપશ્યના આચાર્ય રાજેશભાઈ મહેતા દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ શિબિરમાં પોરબંદરના જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, શહેર પ્રમુખ સાગર મોદી અને રામદેવભાઈ મોઢવાડિયા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પોરબંદરમાં ચાર તારીખના રોજ વિપસ્યના પરિચય કાર્યક્રમ યોજાયો હતો. આ વિપસ્યના પરિચય કાર્યક્રમની અંદર હેલ્થ અને હેપીનેસ એ વિષય ઉપર સૌરાષ્ટ્રના આચાર્ય છે રાજેશભાઈ મહેતા, એને ખૂબ જ ઊંડાણપૂર્વક અને ગહન લેક્ચર આપ્યું. મનની શાંતિ કઈ રીતે મેન્ટેન કરવી, વ્યાકુળતામાંથી બહાર નીકળી મનને કેમ શાંત કરવું, માનસિક તણાવમાંથી કેમ બહાર આવવું, તમારી વર્કેબિલિટી કેમ વધારવી, તમારા સબકોન્શિયસ માઇન્ડની અંદર જે કાંઈ નેગેટિવિટી, રાગ, દ્વેષ સ્ટોર થયેલા છે એને ઉર્જીર્ણા કેમ કરવી, એ બાબતનું લેક્ચર આપ્યું હતું. અને શ્વાસ ઉપર રેસ્પિરેશન સિસ્ટમને સાક્ષી ભાવે જોઈ અને જે આનાપાન કાર્યક્રમ છે વિપસ્યનાનો દસ મિનિટનો, એ બધાને આપ્યો હતો. એ દરમિયાન દસ મિનિટનું આનાપાન હાજર રહેલા તમામ લોકોએ કર્યું હતું. બિરલા હોલની અંદર ખૂબ મોટી સંખ્યામાં શહેરના શ્રેષ્ઠીઓ, ઉચ્ચ પોલીસ અધિકારીઓ, રેવન્યુ વિભાગના અધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બધાએ આનાપાન દરમિયાન એને બધાને શાંતિનો અહેસાસ થયો હતો. અને ઘણા બધા લોકોએ, લગભગ ત્રીસથી ચાલીસ લોકોએ શિબિરમાં નામ નોંધાવવા માટેની વાત કરી હતી. પોરબંદરની અંદર, શહેરની અંદર વિપસ્યના છે એ દિવસે દિવસે ફેલાઈ રહી છે, એટલે જે લોકોને વિપસ્યના કરવા માગતા હોય એ એમની લિંક છે વિપસ્યના યુટ્યુબમાં જોશો તો તમને એમની લિંક મળશે. અને ચાર પાંચ સેન્ટરો સૌરાષ્ટ્રની અંદર છે, રાજકોટ છે, કચ્છની અંદર બાડા છે, પાલીતાણામાં છે, મહુવાની અંદર છે, અમદાવાદમાં રડોડા છે, નવસારી છે, બરોડા છે, ભરૂચ છે. તો જ્યાં તમારે જવું હોય, જે જગ્યાએ મહેસાણા, તો ત્યાં રજીસ્ટ્રેશન કરાવશો તો તમને નિઃશુલ્ક કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર બાર દિવસ તમારે રહેવાનું હોય છે. એક પૈસાનો ચાર્જ આપવાનો રહેતો નથી. એટલે બધા પોરબંદરના જે ખાસ કરીને વર્કલોડવાળા માણસો છે, ખાસ કરીને અધિકારી વર્ગ છે, જે બિઝનેસમેન છે, સામાજિક કાર્યકરો છે, રાજકીય આગેવાનો છે, એમને ખાસ વિપસ્યના કરવી જોઈએ એ મારી આપ બધા સૌને વિનંતી છે.
વિપશ્યના ધ્યાન થકી દૈનિક જીવનમાં ક્રોધ, ભય, ચિંતા, વ્યસન અને વ્યાકુળતામાંથી મુક્તિ, માનસિક તણાવ અને બેચેનીમાંથી મુક્તિ મળી શકે છે. Ashok Thanki, Gujarat news, Porbandar.